મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું Gujarat સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય, Gauchar જમીન અંતર્ગત સૌથી મોટો નિર્ણય કેબિનેટ બેઠકની અંદર લેવામાં આવ્યો છે. તો અલગ અલગ વિભાગોની અંદર પણ જે સૌથી મોટી જાણકારી દેવામાં આવી છે નિર્ણય બાબતે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સીએમ ભૂપેન્દ્ર પટેલની કેબિનેટ બેઠકમાં ત્રણ વિભાગોની સૂચના આપી દેવામાં આવી છે. તો Gauchar જમીન, પડતર જમીનના તળાવોને જે ઊંડા કરીને પાઇપલાઇન નથી જોડાશે. તો શું નિર્ણય છે એ અંતર્ગત કે આવા સર્વે નંબરો 7 12ના તળાવ તરીકે ઉલ્લેખ થતા સિંચાઈના પ્રશ્નો ઉકેલાશે. તો Gujarat સરકાર અંતર્ગત Gujarat માં Gauchar સરકારી પડતર કે ખરાબાની જમીનની કુદરતી રીતે સર્જાયેલા તળાવોને સરકારી રેકોર્ડ ઉપર વોટર બોડી યથાવત જળાશયને દરજ્જો આપી તેનું સંવર્ધન કરવા મુખ્યમંત્રી સ્તરે નિર્ણય લેવામાં આવ્યો છે. તો બુધવારે મળતી કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પ્રકારના તળાવોને જળાશયને ઊંડા કરી અને નર્મદા પાણીના થી ભરવા પાઇપલાઇન સાથે જોડાણ કરવા ત્રણ વિભાગોને સચિવોને સૂચના આપી દેવામાં આવી છે. તો મંત્રી પરિષદ બેઠક બાદ પત્રકારો સાથે વાતચીત પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું છે કે રાજ્યમાં પહેલેથી જ પંચાયત, સિંચાઈ અને માર્ગ મકાન વિભાગે જે વન વિભાગ દ્વારા હસ્તકના જે તળાવો છે તો એને ઊંડા કરી અને પાઇપલાઇનનું કનેક્શન અપાશે. તો લાંબા સમયથી ખેડૂતો, સ્થાનિક જન પ્રતિનિધિઓ તરફથી તળાવો કે જળાશયોને ગૌચરમાં છે તે સરકારી પડતર કે ખરાબામાં આપોઆપ સર્જાય છે તેના ઊંડા કરી અને પાઇપલાઇન જોડી પાણી ભરવા માટે માંગણી થઈ રહી છે. તો આથી મુખ્યમંત્રી કેબિનેટ બેઠકમાં પંચાયત, સિંચાઈ વિભાગ અને મહેસૂલ વિભાગના સચિવોને આવા Gauchar પડતર આવેલા તળાવો, જળાશયો અને જમીન રેકોર્ડ 7/12 પ્રથમ પ્રકાર યથાવત Gauchar કે પડતર યથાવત રાખી અને તળાવોને જળાશયને ચિહ્નિત કરવા સૂચના આપી દેવામાં આવી છે. તો મિત્રો, એની અંદર ઊંડા પણ કરી શકાશે, જેથી નજીકના જે ખેતરો સિંચાઈ લાભ મળશે અને પાણી તળ અને ઊંચા આવી શકશે. તો મિત્રો, આપણે જાણીએ કે 7/12માં તળાવ કે વોટર બોડી ઉલ્લેખથી જમીનનો પ્રકાર જે Gauchar કે સરકારી પડતર તરીકે બદલી દેવામાં આવશે નહીં. તો મિત્રો, ઉલ્લેખનીય છે કે રાજ્યમાં તળાવો અને અન્ય ગામોના હોવા છતાં જળ સંચય માટે ઉપયોગ થઈ શકતો ન હતો, જે હવે Gauchar અને સરકારી પડતરમાં જે તળાવો ઉપરાંત કેબિનેટ બેઠકમાં જે નદીઓ ઊભી નીકળેલા ગાડા બાળો સહિતના ઝાડી ઝાંખરા દૂર કરવા અભિયાન શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આની અંદર ખેડૂતોને અને ગામના લોકોને સૌથી મોટો લાભ થશે. તો મિત્રો, તમારા ગામની અંદર જે Gauchar જમીનની અંદર તળાવો હોય તો એને જે ઊંડી પાઇપલાઇન નાખી અને જે નર્મદાનું પાણી તમારા જે તળાવ છે તમારા ગામની અંદર Gauchar જમીનની અંદર એ તળાવ ભરવામાં આવશે અને જેથી ખેડૂતોને સૌથી મોટો લાભ થશે અને ગામના લોકોને પણ સૌથી મોટો લાભ થશે. તો મિત્રો, આ નિર્ણય અંતર્ગત સરકારે દરેક ગામની અંદર જે Gauchar જમીનની અંદર તળાવો છે એ અંતર્ગત જે જાળી ઝાડવા છે એ દૂર કરવામાં આવશે અને એ તળાવો ભરવામાં આવશે, જેથી ખેડૂતોને પણ ઉપયોગી થઈ શકે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujarat.